જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને વાગવા આવ્યા છે સાંજના 6:15.
6:15 થઈ ગયા છે.
અને સાંજનો નાસ્તામાં શું છે તો તમને બતાવું. તો જોઈ લો, અહીંયા મેં કોથમીર કાપી દીધી છે ને આમાં જો પાણી લઈ લીધું છે એક બાઉલમાં.
એટલે નાસ્તામાં પાણી,
ના જો અહીંયા છે દહીં, દહીંની અંદર મેં સાકર નાખીને મસ્ત હા, ને તો અત્યારે આપણે નાસ્તામાં બનાવવાના છે દહીં વડા.
દહીં વલોટી નાખ્યું છે.
પણ દહીં વડા બટરના દહીં વડા, ઇન્સ્ટન્ટ, ફટાફટ, કેમ કે ભૂખ લાગી છે અને ઘરમાં બીજું કાંઈ કાંઈ વસ્તુ નથી નાસ્તામાં. બટર હતા, ટોસ્ટ બટર નાનકટાઈ જો અમે લઈને સવારના નાસ્તામાં રાખી હતી, તો બટર છે, તો ચાલો મન થઈ ગયું કે બટરના દહીં વડા બનાવીએ. આ બટર લઈએ ને ત્યારે દહીં વડા બન્યા.
તો આવી રીતના પલાળી દેવાના પાણીમાં. એટલે તમારે અડદની દાળના દહીં વડા નહીં ખાવા હોય તો બટરના ખાવાના.
આ ઝટપટ આ બને ઇન્સ્ટન્ટ ને.
આને કહેવાય ઇન્સ્ટન્ટ દહીં વડા.
પણ જ્યારે બી આ બટર લઈએ ને એટલે દહીં વડા બને ઘરમાં. તો એના માટે જો બધું મસાલો, ચાટ મસાલો, મીઠું, જીરા પાવડર ને અહીંયા મેં લઈ લીધું છે આંબલી, ખજૂર, ગોળની મીઠી ચટણી.
ચટણી, મીઠી ચટણી છે,
નાખવી હોય તો નાખવાનું, નહીં તો નહીં, કેમ કે દહીં તો આપણું મીઠું જ છે એટલા માટે.
બરાબર.
બસ, તો હવે આપણે આ બટરને રાહ જોવાની, એકદમ સોફ્ટ થવા જોઈએ, પાણી ચૂસે.
કે પાણી આ ચૂસવા માટે. અને આ રે અમારી સ્વીટુડી મેડમ, સ્વીટુડી.
સ્વીટુની નજર બટર પર છે.
હા, એની નજર બટર ઉપર છે. સુતેલી હતી અત્યાર સુધી તો, પણ બટર ઉપર નજર પડી ગઈ એની સીધી.
ને friends, thank you so much તમારા બધાના એટલા સરસ સરસ મેસેજ આવવા માટે.
બહુ મેસેજ સારા આવે છે, ઘણો ઘણો.
બહુ જ તમારા મેસેજ મતલબ વાંચીએ જ ને તો બહુ સારું લાગે.
એટલે અમે તો સીધા સાંજે આમ નવરા એટલે મેસેજ વાંચવાના જ બેસીએ છીએ.
હા, સાંજે ઘરે આવીએ ને એટલે તમારા બધા મેસેજ જ વાંચીએ.
જોઈ લો, અહીંયા બટર સારી રીતના પાણીમાં એકદમ પીગળી ગયા છે. હવે એને હાથેથી પાણી, ઓ મેડમ પાણી અહીંયા બહાર ઉડ્યું.
હા, વાંધો નહીં.
હાથેથી જોઈ લો, એકદમ આમ નીચે લીચાવી નાખ્યું.
કેટલી મોટી સાઈઝ થઈ જાય બટરની.
એ તો પાણી તો ચૂસી જ લે ને બટર. તો આવી રીતના પાણી નીચવી નાખવાનું હગું.
બસ, તો હવે આ હા, અને બની બી ફટાફટ જાય.
ને આને કહેવાય ઇન્સ્ટન્ટ દહીંવડા. ને તમે હકીકતમાં મિત્રો, તમે જો કે બટર મળતા હશે તો આવી રીતના, અરે આપણે ક્યાંય બીજે ક્યાંય
બટર તો મળે જ ને બધી જગ્યા પર. હા, તો બધી જગ્યા પર મળી જાય બટર.
બીજા સ્ટેટમાં બટર મળતો હોય તો તમે આવી રીતના બનાવીને ખાઓ, બહુ મજા આવશે. એકદમ સોફ્ટ ક્રીમી એવું લાગશે.
જો દહીં નાખી લીધું ને એની ઉપર નાખશું આપણે મીઠી ચટણી.
ખજૂર, આમલી, ગોળ, મીઠી ચટણી.
સ્વાદ પ્રમાણે મીઠી ચટણી નાખવાની, કેમ કે આમ આ દહીંમાં છે ને આપણે સાકર નાખેલું જ છે.
હા, તમારે જે સાકર ઓલરેડી નાખેલું જ છે.
હા, તો હવે જીરા પાવડર,
હવે એમાં જીરા પાવડર, પછી A1નો ચાટ મસાલો.
સાથે ચાટ મસાલો થોડો નાખવાનો, મીઠું સ્વાદ પ્રમાણે
બસ.
અને લાલ મરચાંની ભૂકી. બસ. તો આપણા જો દહીંવડાને કેટલી વાર લાગી ને ઉપર ડેકોરેશનમાં કોથમીર. તો આપણા તૈયાર છે દહીંવડા. બહુ મસ્ત લાગે ફ્રેન્ડ્સ. હાલો, તો તમારા દહીંવડા તૈયાર છે, તમે ખાઈ લો. હવે હું મારા માટે બનાવી લઉં.
તો આ મારું દહીંવડા આવી ગયું, હવે હું ટેસ્ટ કરી લઉં.
તો ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા દહીંવડાની ખાવાની શરૂઆત થઈ ગઈ ને. મસ્ત લાગે ને, બહુ ટેસ્ટી લાગે ફ્રેન્ડ્સ, જોઈ લો. હવે મારા હવે અહીંયા બે બટર મેં પણ પલાળી લીધા છે ખાવા માટે અને દહીં ને બધું મિક્સ કરી ને હું પણ ખાઈ લઉં.
મિત્રો, જરૂર બનાવો અને ખાઓ, એક નંબર વસ્તુ બની છે.
ટેસ્ટી લાગે. જો આવા બટર અમારે ત્યાં તો આવા મસ્ત બટર મળી જાય.
ફરીથી હા,
નાના બટર નહીં, નાના બટરના નહીં બનાવવાનું, આ મોટી સાઈઝના બટર હોય ને ફ્રેન્ડ્સ, એનું જ બનાવવાનું.
બહુ મસ્ત લાગે છે. તો જોઈ લો, મેડમે બી બનાવી દીધા છે અને પોતે હવે ખાવા લાગી ગયા.
બહુ મસ્ત.
આમ જરાય આમ રોકાતા નથી વિડીયો માટે, આમ બસ દહીંવડા દેખાય એટલે પાગલ થઈ જવાની એની પાછળ. તો કેવા લાગ્યા દહીંવડા મેડમ?
કેવા લાગે? મસ્ત લાગે ને. આપણે તો હંમેશા ખાતા જ હોય એટલે આપણે ટેસ્ટ ખબર હોય કે કેવો છે.
ને કઈ લગ્ન પ્રસંગમાં બી ક્યાંય સમજો દહીંવડાનું કાઉન્ટર હોય ને, તો ઓલો ગાજરના હલવાનું કાઉન્ટરને ભૂલી જાય, દહીંવડાની પાછળ ભાગે. આ દહીંવડા પાગલ કહેવાય આ લોકો, સમજ્યા?
દહીંવડા તો જોવે, મજા આવે.
એટલે તમે લગ્નમાં બોલાવો ને તો આમને દહીંવડા જ ખવડાવવાના અને જમવાનું નહીં આપવાનું.
તો જો હું પણ અડદની દાળના બનાવવા કરતા આપણે મજા આવે ખાવાની.
આ ઇન્સ્ટન્ટ દહીંવડા બહુ સરસ, એકદમ ઝટપટ recipe.
અને લાગે બી એવા સેમ ટેસ્ટ, ટેસ્ટમાં પણ એમ જ લાગે.
હા, સ્થિતિ બહુ એવું જ લાગે ને ટેસ્ટ તો.
હવે આ તો ખાલી નાસ્તો બને ફ્રેન્ડ, ખબર નહીં ડિનરમાં શું મને બનાવવાનું છે, હજી સુધી ડિસાઈડ નથી કર્યું. તો મને તો હવે બસ એમ થાય છે કે આ ખાઈને હું તો સૂઈ જાઉં, આરામ કરું. ડિનરમાંથી આ ડિનરમાં મને કંટાળો જ બનાવવાનું.
તો ફ્રેન્ડ્સ, મજેથી મેડમ દહીંવડા ખાય છે ને મારા તો ઓલરેડી ખવાઈ ગયા ને ભરપૂર બાઉલ ભરીને હતા ને એમાં બે બટર આટલા મોટા મોટા ફૂલી ગયા હતા પાણીની અંદર.
બે બટર તો, બે કે ત્રણ બટર તો બસ આપણું પેટ ભરાઈ જાય.
તો હવે ભલે મેડમ ખાય,
હવે નહીં, હવે 9 વાગશે ને તો મને કહેશે કે ડિનરમાં શું બનાવશો, અત્યારે તો હજુ ખવાય.
હા પછી મળીએ આપણે કોઈ. હા હા, તો મળીએ પછી આપણે. મિત્રો, દહીંવડા ખવાઈ ગયા છે અને વાગી ગયા છે સાંજના 7:30. અને મેસેજ વાંચતા વાંચતા એક સતીશભાઈ ગીરી કરીને મેસેજ છે, એમનો મેસેજ હતો કે આ ચોખા પહેલી વાર નામ સાંભળ્યું અને પહેલી વાર જોયા. તો એ vlog હતો ડાંગડા ચોખા ખીચડીનો. તો એના ઉપર જ ડિસાઈડ થઈ ગયું કે ચાલો આજે ફરીથી એકવાર ડાંગડા ચોખાની ખીચડી બનાવી જાય. તો જોઈ લો સતીશભાઈ,
તો તમે મસ્ત થયું મેસેજ કર્યો ને તો અમારી બી ટ્યુબલાઇટ પેટાઈ ગઈ.
તમારા મેસેજ વાંચીને અમે હા
ચલો, ઘણા સમયથી એ ખીચડી ખાધી નથી, તો આજે એ જ બનાવીએ.
ડિનરમાં એ જ બનાવીએ. તો આ છે ચોખા.
તો આ પેલા એના માટે છે ને, આ ચોખા બનાવવામાં આપણે આ જે ખીચડીની દાળ હોય ને એ લેવા પડે. આ 100 ગ્રામ,
ખીચડીની ફોતળાવાળી આવી મગની દાળ આવે ને એ લઈ લેવાની.
એ 100 ગ્રામ લીધી છે. ને એમાં છે ને આ ચોખા અમે અહીંયા નથી મળતા, આ ચોખા અમે દેશમાંથી લઈ આવીએ. તો આપણે 3 મુઠ્ઠી કે 4 મુઠ્ઠી આ ચોખા લઈશું 100 ગ્રામમાં.
બરાબર. અને આ જે ચોખા છે ને સતીશ,
જો આટલા ચોખા 4 મુઠ્ઠી, એટલે મારી હાથની મુઠ્ઠી પ્રમાણે 4 મુઠ્ઠી લઈશું. આ ચોખાની અંદર ખીચડીની દાળમાં મિક્સ કરશું.
બરાબર. ને આ જે
તો જોઈ લો ફ્રેન્ડ્સ, નજદીકથી બતાવો કે આ ચોખા જો,
આ રેડ લાલ ચોખા છે અને આ લગભગ છે ને સાઉથમાં વધારે મળે.
હા, અને ગોવામાં મળે છે, ગોવામાં મળે ને.
હા, ગોવામાં મળે છે, પણ અમારા દેશમાં તો મળે જ મળે.
હા, અને આ તો મુંબઈમાં તો ક્યાંય મળતા નથી. આ ખાલી અમારો માંગરોળ બંદરમાં, અમારો દેશ છે ને માંગરોળ બંદર, ત્યાં જ મળે છે.
આ મુંબઈમાં તમને, હા, મુંબઈમાં તમને જોવા નહીં મળે. હા,
તો અમે છે ને દર વર્ષે જઈએ ને તો 1 કિલો લઈ આવીએ. 1 કિલો કે આખું વરસ ચાલે.
આખું વરસ ચાલી જાય.
જોઈ લો, હવે એટલા બચ્યા છે, એક હજી 2 વાર ચાલશે આ.
આ બે વાર હજી ચાલશે આ.
પણ આટલા જ લેવાના જો.
આ
ને આ 100 ગ્રામ ખીચડી દાળ
ને એટલું ને આ ચોખા એટલા ટેસ્ટી છે, આમાં પ્રોટીન્સ ને બહુ બધું છે, એટલે બહુ બહુ ફાઇન લાગે આ ચોખા ખાવાને.
મસ્ત લાગે. આને સાફ કરી ને આને લગભગ છે ને ફ્રેન્ડ્સ 4 વખત તો વોશ કરવું પડે, કેમ કે આનો કલર છે ને આખો નીકળે.
કલર નીકળી જાય આખો, એટલે નેચરલ કલર જ છે.
આને 4 વખત વોશ કરવું પડે. હા, આ નેચરલ કલર, પણ જેટલો પાવડર ને આ બધું હોય ને એ બધું નીકળી જાય.
એ બધું નીકળી જાય એમ.
પછી પાણીમાં અડધો 1 કલાક રહેવા દઈશું.
અડધો કલાક પલાળી દેવાનો.
તો આપણે જો અત્યારે 7:30 થયા, તો હવે આપણે 8:30 કુકરમાં મૂકવાના છે આને પકાવવા. તો હું છે ને અત્યારે આ બધી સાફ કરી ને 4 પાણીથી વોશ કરું ને પછી પલાળીને મૂકી દઉં
અને આ ચોખા પાકતા બી ટાઈમ લાગે, એને કમસે કમ 8થી 10 સીટી વગાડવી પડે.
આ ચોખાને. એટલે તો 1 કલાક પલાળવું પડે છે. હવે લાસ્ટ ટાઈમ મેં પલાળ્યા તો નહીં યાદ નથી મને એ વિડીયોમાં, કેમ કે જલ્દી જલ્દી ખાવું હોય ને તો નહીં પલાળીએ તો બી ચાલે, પણ પલાળીને બનાવીએ ને તો બહુ ટેસ્ટી લાગે ફટાફટ.
તો ફટાફટ એટલે 8થી 10 સીટીમાં થઈ જાય.
હા, પકાઈ જાય કુકરમાં. તો ચાલો આજે આની જ recipe આપી લેને તમે યાદ દેરાવ્યું ને સારું થયું કે ઘણા સમય પછી અમે આ ચોખા ફ્રીજમાંથી કાઢ્યા. અને ફ્રીજમાં રાખવા પડે કે આમાં શું છે, ફ્રીજમાં રાખીએ ને તો એક પણ જીવાત નહીં થાય આની અંદર.
તો જીવાત નહીં પડે. કાં તો તમે પેપર કટિંગ કરીને નાખી દો ને તો બી જીવાત નહીં પડે.
હા, તો પણ ચાલે, પણ અમે તો વધારે કરીને ફ્રીજમાં જ મૂકીએ તો શું છે આપણે બહુ સારા રહે, કેમ કે એક વરસ 1 કિલો ચોખા એક વરસ ચાલે જો ફ્રેન્ડ્સ.
દાળ કઠોળ કે ચોખામાં તમે પેપર.
તો ચાલો ડિનરમાં બનાવીએ આજે દાંગડા ચોખાની ખીચડી. તો જોઈ લો મિત્રો, આવી રીતના આ ચોખાને 2-3 વાર ધોઈ નાખવાના, એટલે એનો જેટલો બી પાવડર ને બધું છે એ આખો નીકળી જાય.
એટલે 4 વખત તો ધોવાના, તો મસ્ત ત્યાં સુધી આ બધું કલર નીકળી જાય.
બરાબર.
ને જે પછી આપણે પાણીમાં પલાળી રાખીએ, પછી બનાવો તેમ પર એ પાણીને બી ફેંકી દેવાનું.
તો આવી રીતના ચાલો 2-3 વાર પાણીમાં ધોઈ ને પછી હા અડધો એક કલાક પલાળી દેવાનું.
અને હવે 1 કલાક આપણે રહેવા દઈશું. પછી જ્યારે બનાવવા મૂકીએ ત્યારે પાછું પ્રોસેસ તમને બતાવીએ.
ઓકે. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 8:30 અને જોઈ લો અહીંયા તૈયારી શરૂ થઈ ગઈ છે દાંગડા ચોખાની ખીચડી બનાવવાનું. તો એલ્યુમિનિયમના કુકરમાં જોઈ લો ખીચડી પલાળી દીધી છે અને નંખાઈ ગયું છે એની અંદર ટાટા નમક, દેશ કા નમક, ટાટા નમક.
મીઠું જરા વધારે જ નાખવાનું, કેમ કે ખારી ખારી ને આ ચોખા જરાક વધારે ખીલે એટલા માટે.
થોડી ખારી ખારી મજા આવે. ઓકે,
તો હવે મીઠું નાખી લીધું, એમાં થોડું છે ને તેલ નાખી લઈશું અને થોડું તેલ આપણે આમાં બી
હવે થોડુંક તેલ ઢાંકણાની ઉપર મેડમનું હેક, તાકે ઉભરાઈને બહાર નહીં આવે.
નાખી લે. મેડમનું હેક નહીં, બધાના વિડીયો જોઈને, આપણી આઈડિયા નથી. હા, બધી હા એવું
હા, પણ તમે બધાને બતાવ્યું ને એમ મેડમનું હેક. તો જોઈ લો સરસ મજાનું તેલ એકદમ ઉપર ઢાંકણાની અંદર લગડાઈ ગયું છે. આમાં બી તેલ નાખીને આખું ખીચડીને હલાવી નાખેલું છે.
બસ, બીજું આમાં કાંઈ કરવાનું નથી.
હવે દસક સીટી વગાડવાની છે, સમજ્યા?
કુકર બંધ, તો આપણી ખીચડી બની જશે.
સીટી વાગે. અલાદીનનું ચિરાગ જોઈ લો, એલ્યુમિનિયમ વાળું.
હવે કુકર થાય પછી આપણે મળીએ પાછા.
મળીએ. તો મિત્રો ફાઇનલી ટાઈમ આવી ગયો છે કુકર ખોલવાનો. તો જોઈ લો, આ હા હા, આપણી ખીચડી એકદમ રેડી છે. કેમ મેડમ, રેડી થઈ ગઈ છે? જરાક જોઈ લો ને.
ચાલશે ને એવી સૂપ જેવી, કેમ કે હજી તો આને ઓલું આટવાનું છે.
અરે આપણે તો મજા આવે. હજી થોડું આટવાનું છે કેમ, એટલે જાડી થઈ જશે ઓટોમેટિકલી. તો જોઈ લો, રવઈ લઈ લીધી છે અને આટવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. અને ખીચડી ખાવા માટે
અને જેટલું આટીએ ને ફ્રેન્ડ્સ એટલી મસ્ત ચીકણી થાય ને એટલે ટેસ્ટી થાય.
હા, અને દિવ્ય બી આવી ગયો છે ટ્યુશન પરથી. તો જો આટવાનું કામ એકચ્યુઅલી મારું છે, પણ આજે મેડમ કે હું આટી લઉં, તો તમે આટી લો. અને સ્વીટુડી જોઈ લો, એકદમ મસ્ત ખાઈ પીને આરામ કરે છે એકદમ. અને ટીવીમાં અમે ગદર 2 પિક્ચર જોઈએ છે. સની દેઓલ વાળો હેન્ડપંપ ઉખાડીને સકીનાને લઈ આવ્યો તો એ પિક્ચર. આ એનો નવો છે ગદર 2.
જો તો બસ થઈ ગયું એટલું જ કરું, વધારે આપણે ક્રશ નથી કરું.
દેખાડો. હા, બસ થઈ ગઈ છે. તો આ ખીચડી તમે આવી રીતના જ ખવાય, બહુ મજા આવે.
તો હવે સૂપની જેમ આવે, ચાલે.
હા,
સૂપની જેમ કરું, સૂપની હજી પકાવવી હોય તો થોડું
આનાથી થોડી જાડી હોય, પણ અમને થોડી પાણી પાણીવાળી બહુ મજા આવે, એકદમ નરમ પતલી.
થોડી, પણ આમ ચાલશે, મજા આવે.
ને હવે એમાં જશે શુદ્ધ ઘરનું કાઢેલું દેશી ઘી દાનેદાર. જોઈ લો બહેનો और ભાઈઓ, आप देख रहे हैं गीत माला, सीधा मुंबई स्टूडियो से प्रसारण नहीं, Kanakiya family के घर से प्रसारण, डांगड़ा चोखा की खिचड़ी। તો ચાલો આવી જાઓ ખાવા માટે.
તો રેડી થઈ ગઈ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય માતાજી.